ફાઇનલી મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમારે અહીંયા મીટિંગ છે અમારા કારખાને, એટલા માટે આજ પકોડાની પાર્ટી છે. તો હું તમને બધા કામ કરે એને દેખાડું. જો આ જોઈ રહ્યા છો મિત્રો, આ જો એક મરસા કાપે છે અને એક જો કટરમાં કાપે છે. જોઈ રહ્યા છો કેમ પણ અમારા કારીગર બહુ પાર્ટી બોલાવો ભાઈ. આ અમારા મયુરભાઈ, હા અલ્પેશભાઈ. આમ જો પણ કેમ ગાયા ગા કાપે.
એ તો કે છે કાપે કઈ તો.
તો જોયા છો તમને દેખાડ્યા કેવી રીતે મરસા મળે છે. તો આ જો આ ભાઈ ઉધરા આવે છે. હવે આદુ કાપે છે. અમારે રિક્ષામાં માલ આવી ગયો છે, તો હવે આમાં રિક્ષા ઉતારવા જવું.
રામ રામ. હાલો પકોડા ખાવા.
ફાઇનલ મિત્રો, અમે બટેટા અત્યારે ફોલવી છે. મેં પહેરી લીધું ઝબલું એટલે ગરમ ન લાગે. ફૂલ ગરમ છે. અમારે વરાળો નીકળે છે ઉની ઉની. જોઈ રહ્યા છો.
મીઠું ઘટે.
કોઈ નહીં હાથું હોય.
જોઈ રહ્યા છો તમે કેવી રીતે આ રાજુભાઈ હાલે સાખી ગયા છો.
એમાં તમાકુ
હજી એમાં સુંદો બનશે. જો આ આમનામ ઝાપટવા મળ્યા. દેખ રહે હો ભાઈ લોગ, આપ લોગ.
નાખવો પડે મસાલો.
રેડી રેડી.
અહીં બની રહી છે ચટણી, જોઈ રહ્યા છો તમે.
જો મોઢામાં નો નખાય એને.
પકોડા હાલો ખાવા. અમે પકોડા બનાવી છે અને મીટિંગ છે.
લીંબુ ન ખવાય. આ તો હાવ ગાંડું છે.
બે સોકી પકોડા બનાવ્યા છે અને હજી એક સોકી બનાવું છું. ત્રણ વાર બળ્યો હું.
ચોથી વાર બાકી.
તમે અમે કેવી રીતે ટેસ્ટિંગ બેઠા. આ નકરા પકોડા વેવામાં જ રે, એમાં ઊંચા જ ના હોય. જો આ ફોન જો, ફોનમાં આને તાવ આવી ગયો તોય ફોન નથી મેકતો. આ બિચારો આમ જો આ રીતે ગયો. આ ફોન જોવામાં આ રીતે આની મજા બગડી જાય. તો ફોન ન જોતા મિત્રો.
ઊંઘ ના આવે એટલે ફોન જો, પણ એને કઈ સમજ પડે.
મને ભાઈ સમજ નહીં. અજુભાઈ અમારે ફોન જોઈ રહ્યા છે એટલે હું એને સમજાવી. હાલો બટા, તું ફોન જોઈ બોલ તાણી. કાકા, હું ફોન નહીં જોઉં, પ્લીઝ મને માફ કરી દો કે. અને તમે માફ કરી દો કે. જોઈ રહ્યા છે મિત્રો, તમે કેવી રીતે ખાઈ રહ્યા છે પકોડા.
જોઈ રહ્યા છો, અમને ભૂખ લાગી છે.
આ મંથનભાઈ અમારા શેઠ, આ અમારા અલ્પેશભાઈ પાર્ટનર સગડી.
નાના છે. મેં કારીગર છું.
તો હું કારીગર જ છું. તો તમારે ખાવા હોય તો સમોસા હાલો. તો આજ આપણે બ્લોગ ખતમ કરશું, કેમ કે વાગ્યા છે રાતના 11. તો અમે અહીંયા બ્લોગ ખતમ કરશું. હવે આપણે આવતા બ્લોગમાં મળશું. બાય મિત્રો, જય શ્રી રામ.